તો આજે તો ગુરુવાર અને આપણી દુકાનમાં થોડો સામાન ખૂટ્યું હતું, તો આપણે નીકળી ગયા મોમનવા, હું અને સંજુ બાબા બે બાઈક ઉપર, અને વોતાવાડ રોડ ઉપર આવીને આપણે શૂટિંગ કર્યું. ઘેરથી તો ભૂલી ગયા હતા. તો તમે આવો, રસ્તાનો વ્યૂ જુઓ અમારી સાથે અને બતાવીએ પહાડ કેટલા મસ્ત છે એ પણ બતાવીએ તમને. અને મોમનવા દુકાન કઈ દુકાનથી આપણે માલ લઈએ એ બી તમને બતાવીએ અને પ્રાઇસમાં શું પડે એ બી તમને બતાવીએ. સામાન થોડું ગુટકાનું હોય તો હું એ પ્રમોશન નહીં કરી શકું આ ચેનલ ઉપર, પણ હું તમને કહીશ કે આટલામાં પડે તો આવો આપણે મળીએ ત્યાં. તો ભાઈ પોખરાની વચ્ચે આવેલું મોમનવાસ, તો આપણે ઝાકીરભાઈની દુકાન આવી ગયા. હું તમને બતાવું, જુઓ આ છે અમારા દિલીપભાઈ. શું કરો છો દિલીપભાઈ? કેવા હાલચાલ? થોડું કોક હાલ દો ને અમને હેડો. તો ભાઈ આપણે માલ સામાન લઈ લઈએ, બરોબર? ઝાકીરભાઈ પેલા માલ સામાન ઉતરાવી. તો ભાઈ અમે સામાન લઈને આવી ગયા હો. જ્યાંથી શરૂઆત કરી હતી એ જ જગ્યા ઉપર, બરોબર? સામાન આપણો બાઇક ઉપર પડ્યો, તો હું એને ધ્યાનથી નહીં બતાવી શકું, કારણ કે ગુટકાનું એ સામાન તો યુટ્યુબ આપણને સ્ટ્રાઇક આપી શકે, તો નહીં બતાવી શકું. અને ભાવમાં એવું રહ્યું કે તમે કોઈ બી જગ્યાથી, વડગામ યા પાલનપુરથી તમે કોઈ બી જગ્યાએથી લો તો ભાવમાં 10-20નો ફરક હોય, વધારે ફરક હોતો નહીં. તો ખોટું રવડવાનું થતું નહીં. તમારી આજુબાજુ ક્યાંય બી ગાડીવાળો આવે તેના પાસેથી પણ તમે સામાન લઈ શકો, મારું કહેવું એવું છે. તો એ જ સાથે વિડીયોને આટલે આપણે અંત આપીએ અને મળીશું એક નવા મજેદાર વિડીયોમાં. ત્યાં સુધી બન્યા રહો મારી ચેનલ ઉપર, Vijay Karnala ઉપર. તો વિડીયોને એક લાઇક કરવાનું ના ભૂલતા, તમારા દોસ્તોને શેર કરવાનું ના ભૂલતા, અને હા, ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરતા યાર, સબસ્ક્રાઈબ કરવાનું રાખો અને તમારા ભાઈને સપોર્ટ કરો. તો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.